કોઈ પણ સિંચાઈ યોજના હોય તેની કેનાલના રિપેરિંગ અને સાફ સફાઈ માટે દર વર્ષે એક રકમ ફાળવાતી હોય છે, જેનાથી કેનાલ રિપેર અને સાફ થાય તો ગાબડા પડે નહીં અને ખેડૂતોને સમયસર પાણી મળી રહે. પણ એ રૂપિયા કેનાલના રિપેરિંગને બદલે કોઈ અધિકારી, નેતા કે કોન્ટ્રાક્ટરના ખિસ્સામાં જતા હોય એમ લાગે છે. kakrapar જમણા કાંઠા કેનાલમાં જે મસ્ત મોટું ગાબડું પડ્યું ત્યારે ખેડૂત પોથીને એક વિચાર આવ્યો કે આ કેનાલનું ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરી સત્ય હકીકત જાણવા પ્રયાસ કરવો જોઈએ કે કેમ આ ગાબડું પડ્યું. હકીકત તમે જોશો ત્યારે તમે પણ ચોંકી જશો. આખાઈ સુરત જિલ્લાની જીવાદોરી સમાન આ છે kakrapar જમણા કાંઠા કેનાલ. આ કેનાલના દ્રશ્યો જુઓ. કેનાલમાં ગાબડા છે કે ગાબડામાં કેનાલ એની સમજ પડે છે. થોડા દિવસ પહેલા સુરત જિલ્લામાંથી પસાર થતી kakrapar જમણા કાંઠાની મુખ્ય કેનાલમાં મસમોટું ભંગાણ પડતા તોગાપુર ગામમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. પણ સવાલ એ થાય કે ભૂતકાળમાં બસો છપ્પન કરોડના ખર્ચે રિનોવેશન થયેલી કેનાલ આજે પણ ઠેર ઠેર તૂટેલી અવસ્થામાં છે. માંગરોળ તાલુકા ગુજરાત ખેડૂત સમાજના પૂર્વ પ્રમુખ કેતન ભટ્ટ દ્વારા જ્યારે કેનાલના રિનોવેશનનું કામ શરૂ કરાયું હતું ત્યારે જ કેનાલના કામમાં વેઠના આક્ષેપ કર્યા હતા. પહેલા જ ટેસ્ટિંગમાં કેનાલ ઠેર ઠેર તૂટી હતી ત્યારે એ વખતના સિંચાઈ મંત્રી નાનુ વાનાણીએ નિષ્પક્ષ તપાસ અને કાર્યવાહી કરવાની વાત કરી હતી, પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. એટલે પહેલા લીમોદરા ગામજળ બંબાકારમાં ફેરવાયું અને હવે માંડવી તોગાપુર અને આવનાર દિવસોમાં કેનાલ નહીં તૂટે એની કોઈ ગેરંટી પણ નથી. સાંભળો શું કહ્યું માંગરોળ ખેડૂત સમાજના માજી પ્રમુખ કેતન ભટ્ટે.
ઉકાઈ kakrapar જમણા કાંઠા નહેર મુખ્ય કેનાલ. આ મુખ્ય કેનાલની તમે દુર્દશા તમે જોઈ શકો છો. બે હજાર તેર ચૌદમાં આ સ્થળેથી નહેરનું રિકન્સ્ટ્રક્શન અને એટલે કે રિનોવેશનનું, આરસીસી રિનોવેશનનું કામ ચાલુ થયું હતું. એ જ દિવસથી જે કોન્ટ્રાક્ટર દ્વારા કામ કર્યું હતું, ચાલુ કરવામાં આવ્યું હતું, એમાં એની થિકનેસ બાબત, એના મટીરિયલ્સ બાબત અને એની જે કપચી અને રો મટીરિયલ હતું એ બાબત પર મેં એક ખેડૂત આગેવાન તરીકે મેં સવાલ ઉઠાવ્યા હતા. પરંતુ દુઃખની વાત એ છે કે ત્યારે પણ સિંચાઈ વિભાગે ધ્યાન આપ્યું હતું અને સરકારી તંત્ર પર ધ્યાન આપ્યું હતું. જ્યારે બે હજાર તેરમાં જ્યારે નહેર બાંધકામ થઈ હતી ત્યારે પહેલાં જ પાણીમાંથી અહીંયા ગાડી ગાબડા પડવાની શરૂઆત થઈ હતી અને આજ દિન સુધી તમે જોઈ શકો છો કે ગાબડાઓની વણઝાર છે. નહેરમાં ગાબડા નહીં પડ્યા, ગાબડાની વચ્ચે નહેર છે એમ કહીએ તો પણ ખોટું નથી. આ રૂપિયા કોણ ખાઈ ગયું? નરેન્દ્ર મોદી સાહેબ એમ કહે છે કે હું ખાતો નથી ને ખાવા દેતો નથી. તો મારે નરેન્દ્ર મોદી સાહેબને પણ પૂછવું છે કે આ આ આ ટકરાની જે બાંધકામ છે એ બાંધકામ માટે જવાબદાર કોણ? અમે તો પૈસા ખાધા નથી, ખેડૂતોએ પણ પૈસા નથી ખાધા. ખેડૂતોને આશા હતી કે રિકન્સ્ટ્રક્શન થાય, રિનોવેશન થાય નહેરનું, તો ખેડૂતોને જલ્દી પાણી મળે, ખેડૂતોને પૂરતા છેવાડાના ખેડૂતોને પણ પાણી મળે એવો શુભ આશય સરકારશ્રીનો પણ હતો. અમે એવું નથી કહેતા કે સરકારશ્રી એ કરતા છે, પરંતુ જે હેતુ માટે રૂપિયા ફળવાયા, નાની નાની મોટી રકમ નથી, રૂપિયા બસો છપ્પન કરોડ રૂપિયાની લાગત હતી તે જે તે સમયે, અને એ પ્રજાના લોહી અને પરસેવાના પૈસા હતા અને અમે એનો હિસાબ માગીએ છીએ. આજે ઉશ્કેરમાં નહેર તૂટી છે, આગળ પણ તૂટી હતી. નુકસાન જે નહેર તૂટવાનું જે કારણ છે એ હલકી ગુણવત્તા જ છે, બીજું કંઈ નથી. હું આજે પણ કહું છું કે આ નહેર તૂટવાનું કારણ હલકી ગુણવત્તા છે. જે તે સમયે જો બે હજાર તેરમાં જ્યારે આનું ધ્યાન કર્યું હતું ને, તો આજે પરિસ્થિતિ ન હતા, ખેડૂતોનો ઊભા પાક સુકાઈ રહ્યા છે. હવે સામે હોળી છે એટલે તેવું વધારે નથી કહેવું, પણ આ બાબતમાં હજુ પણ હું તો જાહેરમાં કહું છું કે આ ભ્રષ્ટાચાર જેને કર્યો ને એને સજા અપાવો.
ભૂતકાળની વાત કરીએ તો માંગરોળના લીમોદરા ગામ નજીક બે હજાર બારની આસપાસ ઉકાઈ ડાબા કાંઠાની મુખ્ય કેનાલમાં ગાબડું પડ્યું હતું અને આખું લીમોદરા ગામ બેટમાં ફેરવાઈ ગયું. અને હવે kakrapar જમણા કાંઠાની મુખ્ય કેનાલમાં તોગાપુર ઉશ્કેર ગામ નજીક ગાબડું પડતા તોગાપુર ગામની સીમમાં ખેતરો જળમગ્ન બની ગયા હતા અને કેટલાક ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. જો કે સિંચાઈ વિભાગે યુદ્ધના ધોરણે કામ કરી બે જ દિવસમાં કેનાલમાં પડેલા ગાબડાની નેવું ટકા કામગીરી પૂર્ણ કરી છે અને કદાચ આવનાર કલાકોમાં કેનાલમાં ફરી છોડવામાં આવશે પાણી. પરંતુ સવાલ એ થાય કે આ કેનાલ હવે કોઈ જગ્યા પર નહીં તૂટે એની કોઈ ગેરંટી નથી, કેમ કે આજે પણ ડાબા અને જમણા કાંઠાની કેનાલો તૂટેલી હાલતમાં જોવા મળે છે. તેમાંય kakrapar જમણા કાંઠાની મુખ્ય કેનાલ અનેક જગ્યા પર ધોવાઈ ગયેલી જોવા મળે છે. ખાસ કરીને મહુવેજ ચોકલેટ ફેક્ટરી નજીકથી નંદાવ ગામ સુધીના ચાર કિલોમીટરના અંતરે વીસથી વધુ જગ્યા પર તૂટેલી હાલતમાં જોવા મળે છે. જે હાલતમાં જમણા કાંઠાની કેનાલ છે એ જોતા આ કેનાલ ફરી તૂટે તો કોઈ નવાઈ નથી. કેનાલની સ્થિતિ જોયા બાદ લાગે કે આવડું મોટું બજેટ આ કેનાલ પાછળ ખર્ચાયું હોય. હા, ખેડૂત આગેવાન કેતન ભટ્ટ દ્વારા લગાવેલા આક્ષેપો ચોક્કસ સાચા લાગે છે. જો ખેડૂતોની સ્થિતિ આવી જ રહી તો KhedutPothi રિપોર્ટિંગ સાથે ખેડૂતોનો અવાજ બુલંદ કરવા આંદોલન કરશે, એ વાત પણ એટલી જ હકીકત છે. જય જવાન, જય કિસાન.